નજીકનું આજનું જે ઉમરડા ગામ, ઉમરડા ગામની માલપા જેને હાથ હાથ ભાઈઓની હરખાઈ છે ભાઈ, હાથ ભાઈઓ, સો ભાઈઓ રૂપિયા વાળા, એક જેનું નામ સૌથી નાનો પેથિયો, જેની ગરીબાઈ આંટો લઈ ગઈ છે સાહેબ. ગામના ઝાપાની માલપા નાનું એવું ઝૂંપડું બાંધી અને પેથિયો ને પૂંજડી બે માણસ, અને એ સમયની માલપા પેથિયાના ગરીબ ઝૂંપડે એક રાતડો પાડો બાંધેલો સાહેબ, જેને ગરીબાઈ અને પાડાની માથે જેનું ગુજરાન ચાલે. પણ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે છે. વિશ્વાસ કોને કહેવાય? વિશ્વાસની વાત કરું સાહેબ, વિશ્વાસે વાણ હાલ્યા જાય છે. પણ એક દી ઉમરડા ગામના ટીમે ઓલા રૂપિયા વાળા સો ભાઈઓએ મત કરીને એટલું કીધું કે આપણે બાપની દેવીને જમાડવી છે સાહેબ. મોટા ભાઈએ આટલો મોઢાની માલપાથી હુકમ કર્યો એટલે પાંચ નાના ભાઈઓ એવું કીધું કે દેવીને જમાડવી, પણ ગામના ઝાંપે ઓલો ઝૂંપડા બાંધીને ચીથરે બે હાલશે એ આપણી ભેગો નહીં તો અમે ઉભા રહી, નકર નથી ખાવું. એટલે મોટા ભાઈ એટલું કીધું તો હાલો આપણે સોય જઈ અને પેલા એને ના પાડી આવી, પણ કેવી રીતે ના પાડવી? મોટા ભાઈ કે તમે મારી પાછળ હાલો. સુરજનારાયણ રાંદલના ઓરડે વ્યા ગયા, મેઘલી અંધારી રાત મળી એટલે સોય ભાઈઓ મત કરીને ધીમે ધીમે ઉમરડા ગામની બજારની માલપા ડગલા માંડ્યા. પણ ક્યાં આવ્યા? ઉમરડા ગામના ઝાપાની માલપા જ્યાં પેથીઓ પૂંજડી ઝૂંપડાની માલપા હુતા છે ન્યા આવી અને સૌથી મોટો હતો એને અવાજ કર્યો, પેથિયા કર્યો, પેથિયા કર્યો, પેથિયા. પોતાના બાપના દીકરાનો અવાજ સાંભળી ગયો એટલે પેથિયાએ બાજુમાં હુંધેલી હુતેલી પૂંજડીના ટાપલી મારીને એટલું કીધું ભાઈઓ આવ્યા છે. સાહેબ મારી વાત ઉપર ધ્યાન આપજો, ધર્મ ક્યારે મળે એની વાત કરું છું. પોતાની બાજુમાં હુતેલી પોતાની પત્ની નામ જેનું પૂંજડી છે એના ટાપલી મારીને એટલું કીધું ઊભી થા, માથે ઓઢ, મારા ભાઈઓ આવ્યા છે. પણ જેને માથે હવા હવા વેતની વાળની વાટું વણાઈ ગયેલી ગરીબ માણા કેડિયાની માલપાથી કોણી બહાર નીકળી ગયેલી, આવા ફાટલ તૂટલ જેના લુગડા છે સાહેબ.
ઝૂંપડાની માલપાથી બહાર નીકળીને મોટા સોય ભાઈઓને જોયા એટલે પેથીએ બે હાથ જોડીને એટલું કીધું કે આવો ભાઈ, આજ મારા ગરીબનું આંગણું તમે પવિત્ર કરી નાખ્યું, મારા આંગણે આવવાનું કારણ શું છે? જોજો સાહેબ, રૂપિયા વાળો ભાઈ કોઈ દી આંગણે ન આવે ને જે દી રાતનો ઓસીતાનો આવે ને તે તમારે સમજી લેવું કાંઈક કારણ હોય. સોય ભાઈઓને પેથીઓ પગે લાગીને ઉભો રહ્યો એટલે પૂંદડી ઝૂંપડાની માલપાથી બહાર નીકળી, માથે જેને ઓઢણું ઓઢ્યું છે, હાડી ઓઢી છે, પણ સોય ભાઈઓને જોઈને લાજ કાઢી, લાજ હોહરવું મોઢું દેખાય, આવું ફાટલ તૂટલ હાડલો. હેઠે બેહીને સોય ભાઈઓને ફાટલ હાડીનો ખોળો પાથરીને સોય ભાઈઓને પગે લાગી, પણ ઓલા મોઢાની માલપાથી કાંઈ આશીર્વાદ નો આપ્યો, કાંઈ નો બોલ્યા, કાળા ઠણક થઈ ગયેલા. પણ પેથીએ એટલું કીધું કે એ મારા બાપના દીકરા, બાપના દીકરા, બાપના દીકરા, બાપના દીકરા, રાતના ઓસીતા મારા સાજલ સાપરે આવવાનું મને કારણ તો કયો. ત્યારે સો માં સો ભાઈઓમાં સૌથી મોટો હતો, એને આગળ આવી અને પેથિયાને ખંભે હાથ મેકીને એટલું કીધું કે પેથિયા સાંભળ, તારા આંગણે ઓસીતાનું આ તારા ઝૂંપડે આવવાનું કારણ ઈ છે કે અમારા બાપની દેવીને જમાડવી છે, નવહરી નાયતને ઉમરડાના ટીંબે ભેગી કરવી છે. આહા હા હા. આટલું બોલ્યા એટલે પેથીઓ બે હાથ જોડી ઢીસણ વાળીને સોય ભાઈઓને પગે લાગીને કહેવા માંડ્યો કે ભાઈ, બાપની દેવી જમી એને તો વર્ષોના વાણા વાઈ ગયા છે, આજ તમારી સોયની પાસે રૂપિયા છે ને તમે બાપની દેવીને જમાડતા હોય તો આથી રૂડું શું હોય? ત્યાં બીજા નંબરનો બોલ્યો, પેથિયા સાંભળ, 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 અમે બાપની દેવીને જમાડવી છે, પણ તને એક વાત કહેવા આવ્યા છે કે જેથી બાપની દેવી જમવા ઉતરે અને નવહરી નાયત ઉમરડાના ટીંબે ભેગી થાય ને, બાપની માતા ખાઈને ખમાકે નાયત હવ હવના ઘરે ન વહી જાય ત્યાં સુધી ઝૂંપડામાંથી એકેય માણા બહાર ન નીકળતા હો. પેથીઓ કે કા ભાઈ, કે તમારા દરહણ તો જુઓ, આ લુગડાના લીલા ઉડે છે અને નાયત આવે અને બાપની દેવી જમવા ઉતરે ને આવા ગાભા પહેરીને તમે આવો તો અમારા નાઇટમાં અમારી આબરૂ શું રહે? ત્યાં ત્રીજો નંબરનો બોલ્યો, પેથિયા તને મારા મગજની ખબર છે ને, આજ ના પાડવી છે ને દેવી જેથી જમવા ઉતરે ના ગામની બજારની માલપા નાતીલા ફરતા હોય અને એકેય માણા બહાર નીકળ્યા ને તો માતા તો જમી જાય છે, નાઈટ હવ હવના ઘરે વહી જાય છે, પછી તમારા બે માણાનો વારો લેશે. જોજો સાહેબ, ગરીબાઈ કોને કહેવાય. તેથી હાથ જોડીને એટલું કીધું કે ભાઈ, એમાં કોઈ વઢવા વળગવાનું ન આવે, એમાં બાજવાનું ન આવે. પણ ધન ઘડી ધન ભાગ, તમે સોય ભાઈઓ અમને બે માણસને આટલી વાત કહેવા આવ્યા છો. બાપની દેવી જમી જાય અને નાઈટ આવીને ખાઈ પીને હવા હવના ઘરે વહી જાય ને ત્યાં સુધી અમે અમારા કાળા મોઢા લઈને ઉમરડાની બજારમાં નહીં નીકળવી. બાપ વાત કરી અને બે માણસને ધાપ ધમકી દઈને સોય માણસો હાલી નીકળ્યા. એટલે બે માણસ સાહેબ હવે વાતની મજા છે. ઝૂંપડાની માલિપા જઈ અંદરથી દરવાજો બંધ કરી અને પેથિયા પાસે બીજું તો કાંઈ નતું, પણ એક તૂટલ પછેડી હતી ને, પછેડી પાથરીને ત્રણ અગરબત્તી પછેડીની વચ્ચોવચ ખોડી અને પેથીએ ઢીસણ વાળીને બે હાથ જોડીને એટલું કીધું કે માં, એટલું કીધું કે માં, માડી હું ગરીબ છું, આજ મારા બાપની દેવી તોય ગરીબ થઈ ગઈ ને માં. રવા દે રવા દે મારી મેલડી, તને રૂપિયા વાળાના કોળિયા ગળે નહીં ઉતરે મારા બાપની દેવી. એને તો હું ગરીબ લાગ્યો, પણ દેવી તને હું આજ પેથિયો, હું તને ગરીબ લાગ્યો દેવી? મારી કોઈ વાંધો નહીં, મારા ભાઈઓનો સમય છે એ તને જમાડે ખાઈ લેજે માં. માતાજીના ગામડે ગામડે વાયક દેવાના ઉમરડાના ટીમે નવહરી નાત ભેગી થઈ સાહેબ. નવહરી નાત ભેગી થઈ. રાતના બાર નો ટકોરો થયો ને માતાજીને જમાડવાનો સમય થયો, ડમર ડાકનો અવાજ આવ્યો બાપ. ડાકની માથે દાંડી પડી અને ઝૂંપડાની માલિપા હુતેલો પેથિયો જાગી ગયો અને પોતાની બાઈને કીધું, સાંભળ, હું નાનો હતો, મારી અણસમજણ હતી, તેથી મારામાં પૂરી સમજણ નથી, તેથી મારા બાપની દેવી વર્ષો પહેલા એકવાર અહીં જમી હતી અને આજ મારા રૂપિયા વાળા ભાઈઓ મારી દેવીને જમાડે છે. હાલને જઈને આપણે છેટે ઉભા રહીને એકવાર દેવીના દર્શન તો કરવી છે, દર્શન તો કરવી છે. પૂંજડી ખોળો પાથરીને પેથિયાને કહેવા માંડી, સ્વામીનાથ રવાઈ દો, સ્વામીનાથ રવાઈ દો. ઓલા મોટા બે ભાઈ નહીં પણ ત્રીજો રહ્યો ને, નાઈત વહી જાય છે, માતા તો ખમા કઈને મઢમાં બેહી જાય છે, પછી ઊભી લાકડીએ મારશે હો. પણ પેથીએ એટલું કીધું કે એ ગાંડી, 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 આજ મારા બાપની દેવી જમવા ઉતરે ને જો જગતની માલિપા દર્શન ન કરું ને એ તો તો મારો જન્મ મારો અફળ થઈ જાય. ગાંડી હાલ ઊભી થા.
પણ બાઈ હતી પોતાને પગ પકડીને રોવા માંડી, સ્વામીનાથ રવાઈ દો, હું હારું નથી ભાળતી. તેથી પેથીઓ એટલું બોલ્યો કે મારી દેવીના દર્શન થાય અને કદાચ મારા ભાઈઓ મને મારશે ને તો હું માર ખાઈ લઈશ, પણ મારી બાપની દેવી આજ વર્ષો વીતી ગયા, આજ દેવી જમવા ઉતરી છે, હાલ મારે દર્શન કરવા છે. ધણીનો સાહેબ કોઈ ધણીનો હોય, પેથીઓ માન્યો નહીં. એટલે ઓઢવાના ફાટલ તૂટલ ગોદડા હતા ને બે માણસે માથા ઢંક ગોદડા ઓઢી લીધા. સોર જેમ સોરી કરવા જાય, કોઈને ખબર ન પડે એમ બિલી પગા ધીમે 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 બે માણસ ઝૂંપડાની માલિપાથી નીકળ્યા. અને જ્યાં નાયતના પગરખા પડ્યા હતા ને એ પગરખાના ઢગલાની માથે બેહી અને બે માણસે ગોદડાના માથે હોડિયા તાણેલા, ગોદડા સેજ સેજ એક એક આંખ માથે આમ દેખાય એટલા ખુલ્લા રાખી અને દેવી પોતાના મોટા ભાઈના અંગની માલપા મારી મેલડી આવીને સાહેબ ખમા આટલો અવાજ બોલ્યો ને ત્યાં પેથિયાની આંખમાંથી બોર બોર જેવડા હોડા પડવા માંડ્યા. વાહ મારા બાપની દેવી, એ દેવી હું તને બીજું તો પેથિયો નથી કાંઈ કહેતો, મારા ભાઈઓ રૂપિયા વાળા એને હું ગરીબ લાગ્યો, મારા બાપની દેવી તું મને મેકીને ખાઈ લઈશ મારી. જોજો સાહેબ, કોઈને રૂપિયાનો પાવર હોય તો ભૂલી જજો, હે રૂપિયા વાળાની દેવીઓ નથી, દુનિયામાં દુબળા માણસની દેવીઓ છે. અને તેથી પેથિયાના મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો કે દેવી જો આજ રૂપિયા વાળાના અનાજના કોળિયા તને ગળે ઉતરે અને ગરીબ પેથિયાને કદાચ માતા તું ભૂલી જા, રૂપિયા વાળા ભલે ભૂલી ગયા હોય પણ દેવી તું મને ભૂલી જા ને આજ જો મારા રૂપિયા વાળા ભાઈઓના ભાણો અમર પિયાલો પીને એ મારા બાપની દેવી મેલડી તો કાળા કૂતરાનું રગત પી. બાપ માલપાથી આવો શબ્દ સૂચન જ્યાં રાપ નાખીને સાહેબ ત્યાં કાનો કાન માતા મેલડી સાંભળી ગયો. જેના મોટા ભાઈના અંગની માલપા માતાજીનું અવતરણ કહેતા અવતાર આવ્યો તો એ બંધ થઈ ગયો. અને માતાજી હવા વેદની નાગણી બનીને ક્યાં ગઈ? નાયતના પગરખા બૂટ ચંપલનો ઢગલો પડ્યો તો ને એની માલિપાથી હવા વેદની નાગણી બની અને પાવલી જેવડી ફેણ માંડી જીભના લબકારા કરી નાગણીના રૂપે માતા મેલડી બોલી, પેથિયા, એ પેથિયા. સાહેબ પેથિયો માથે ગોદડું હતું ને આમ નેજવા કરીને જોવા માંડ્યો કે માતા ક્યાંક બોલે છે, ક્યાં આવી છે? ત્યાં પોતાના પગની માલપા હળવળાટ થયો, આમ જોયું ત્યાં હવા વેતની નાગણી, નાગણીના મોઢાની માલપાથી શબ્દ નીકળે, પેથિયા, એ મારા પેથિયા, તને ઓરતો આવ્યો ને કે રૂપિયા વાળા જમાડે ને હું જમી લઉં. પેથિયા દુનિયાની માલપા મારે તો ગરીબ ઈ ને સાવકાર ઈ બાપ.
પણ હાલ મારા પેથિયા અહીંથી ઊભો થઈ જા. કે મારી ક્યાં જાવ? પેથિયા તારા ભાઈઓ આ નવહરી નાયત ડાકલા ને ભૂંગળા ભલે વગાડે, અહીંથી બે માણા ઉતાવળા ડગલે જાય અને તમારા ઝૂંપડે જે રાતો પાડો બાંધ્યો ને પાડાની માથે જે ઘર વકરીનો સામાન હોય એને માથે નાખી અને પાડાને દોરીને નીકળી જા બાપ. રાતનો એકનો ટકોરો થાય અને ઉમરડાના સીમાડે વ્યો આવ્યો. હું આજ તારા બાપની દેવી તારી રાહ જોઈને ન્યા ઊભી રહીશ બાપ. હવે મોડો ન કરીશ બાપ. ઘર વકરીનો સામાન જે હોય ને રાતા પાડાની માથે મેકી અને નીકળી જા. તારી આગળ ઉમરડાના સીમાડે હું માતા મેલડી તારી રાહ જોઈને ઊભી છું બાપ. કોઈને ખબર ન પડે એમ બે માણા ત્યાંથી મીંડા ભાગવા. ગામના ઝાપાની માથે આવી અને ઝૂંપડાની માલિપા જે ઘર વકરીનો નાનો મોટો સામાન હતો ને પાડાની માથે ઉછાળો ભરી અને મીંડ્યા હાલવા. ઉમરડા ગામના સીમાડાની માથે પેથિયો આવ્યો ત્યાં હવા વેતની નાગણી કા પેથિયા પેથિયા દુનિયા ક્ષેત્રે હું મેલડી તને નો ક્ષેત્રું બાપ. પેથિયા તારી પાસે જે નાનો એવો કંડિયો રહ્યો ને કંડિયાને ખોલી નાખી, કંડિયાને ખોલી અને ધરતીની માથે મેકી દે, હું હવા વેતની નાગણી તારા કંડિયાની માલિપા બેહી જાઓ. પણ હાંભળ પેથિયા, ક્યાંય ઊભો ન રહેતો, ક્યાંય વિહામો ન લેતો. કે તો મારી રાતને દી હાલ હાલ જ કરું કે હા પેથિયા, જ્યાં તારો રાતો પાડો ઢીસણ વાળી આગલા પગ વાળી અને ગુડા વાળીને જ્યાં પાડો બેહી જાય ને ત્યાં મારા કંડિયાને ધરતીની માથે હેઠો મેકજે બાપ. એ કંડિયાની માલિપા નાગણી હવા વેતની બેહી ગઈ અને પેથિયો પાડાની માથે મારી મેલડીનો કંડિયો મેકીને મીડ્યો ભાગવા. ક્યાં જાય? આજનો જે રાતડો થડો જ્યાં કહેવાય બાપ, એ રાતડા પાડે ગુડા વાળી ત્યાં બેહી ગયો અને તેથી કંડિયાની માલિપાથી મારી મેલડી બોલી કે એ પેથિયા, બોલી કે એ પેથિયા, પેથિયા પાડાની ઉપરથી હવે મને મેલડીને હેઠે ઉતાર. અને આ રાતડો થોડો જે રાતડી ભૂમિકા રહીને બાપ, આ રાતો ટીંબો મને મેલડીનો રૂડો લાગ્યો. દી ઉગે એટલે નાનું એવું ત્રણ પાખાળું ત્રિશુળા ધરતીની માથે ખોડી દે. દુનિયાની માલિપા મારા પેથિયા તું એકલો છો ને, એકવાર રાજા પરજા અને મોટા મીરને જો આઈ ન લાવું ને તો હું તારી મેલડી નહીં બાપ.
પેથિયાએ કંડીઓ હેઠે ઉતારી અને ત્રણ પાખાળું તિરસુળ જેને મારી મેલડીનું મંડાણ માંડ્યું બાપ. મંડાણ માંડ્યું, પણ પેથીએ મંડાણ માંડતા એકવાર એટલું કીધું કે જોજે મારી મેલડી, દુનિયાની માલિપા હું એકલો છું હો. હા ભરતભાઈ. અને તેથી ત્રણ પાખાળા તિરસુળની માલિપાથી એકવાર મારી મેલડી એટલું બોલી કે એ પેથિયા, એ પેથિયા, તું ગરીબ છો પણ હું તારી મેલડી ગરીબ નથી બાપ, ગરીબ નથી બાપ. તે લાંબી આંગળી કર, તારા આંગળીના ટેરવે નો હાલી જાવતો મને મેલડીને મારા પેથિયા માનીશ નહીં. રાતી ધારની માથે મારી મેલડીનું મંડાણ માંડીને પેથીઓનું પૂંજળી રાતને દિવસ મારી મેલડીનું ભજન કરે સાહેબ. આવો આવો બાપુ, ગમે આવો.
ના મેલડીમાંનો ભૂ આવ્યો ભાઈ.
ગુગળીઓના હવનની લેના મારી મેલડી, મારી મેલડી આવું ભજન કરે સાહેબ. દિવસોની માથે અઠવાડિયા ને અઠવાડિયાની માથે મહિના મહિના વીતવા. આમ કરતા કરતા પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા, કોઈ નથી. પણ એક દી મેઘલી રાતના ગજરે જેવા સમયે રાતના એક દોઢના ટકોરે ઉમરડાની માલિપાથી મારી મેલડી પેથિયાને લઈને જેમ ભાગી નીકળી હતી ને, એમ રાતના દોઢના ટકોરે પેથિયાને મારી મેલડીએ જગાડ્યો, પેથિયા, એ મારા પેથિયા, મને મેલડીને ભૂખ લાગી છે, મારે ખાવું છે, મારા દીકરા મને જમાડ બાપ. આ રાતી ધારની માથે મારા પેથિયા મારો નવરંગો માંડવો રોપ, મારા પેથિયા મારો માંડવો. પેથિયા એકદય તારા ભાઈઓ મને જમાડવા બેઠા હતા ને, તે તેથી મને એવું કીધું હતું કે એ દેવી, મને ગરીબને મેકીને જો કદાચ આજ અમર પિયાલો ને ભાણું પીને તો કાળા કૂતરાનું રગત પી. પેથિયા આજ વર્ષોના વાણા વાઈ ગયા, પાંચ પાંચ વર્ષના મારા દીકરા વાણા વાઈ ગયા, મને દેવીને ભૂખ લાગી છે, મારે ખાવું છે બાપ.
આહા, માતા આટલું બોલી ત્યારે પેથી એટલું કીધું કે માં, મારી પાસે બે પૈસાની મૂડી નથી, મારી આજ મારા ઘર વખરીની મારી પાસે શેર રાતી જાહેર નથી, હું તને શું જમાડું? તેથી મારી મેલડી એટલું બોલી કે એ પેથિયા, એ પેથિયા, એ પેથિયા, દુનિયાની માલપા જો દેવનું થવું હોય ને બાપ, તો દુનિયાની માલપા તું વેસાઈ જા, પણ મન મેલડીને એકવાર જમાડ. આટલું કહીને માતા સપનાની માલપા અદ્રશ્ય થઈ ગઈ. દિવસ ઉગ્યો એટલે પેથિયાએ પૂંજડીને વાત કરી, બાઈ એ ગાંડી, આજ રાતના એક દોઢના ટકોરે મારા બાપની દેવી આવીને મારી પાસે લાંબો હાથ કરીને કીધું કે મારે ખાવું છે. હા હા હા. પેથિયો આટલું બોલ્યો ને ત્યાં પૂંજડીએ પોતાના દેહની સામે આમ કાનમાં નાકમાં બધે હાથ નાખ્યો. સાચો કે ખોટો દાગીનો નતો સાહેબ. પૂંજડી પોતાના ધણી પેથિયાને કહેવા માંડી કે સ્વામીનાથ, તો હવે કરશું હું? પેથીએ માતાજીના ત્રણ પાંખાળા ત્રિશુળ સામે જોઈને માતા મેલડીને ત્રણ તાજમું ભરી અને દેવી માતાને જમાડવાની જે પછેડી હતી ને પછેડી ખંભે મેકી અને રાતી ધારેથી ધીમે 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 ઉતર્યો. હાલતો હાલતો પોતાની બાઈને કીધું કે જોજે, દિવસ હાથમે ને એ પેલા હું વિયો આવીશ, તેમે માતાજીનો દીવો ધૂપ કરી નાખજે. પૂંજડી બોલી, કોઈ વાંધો નહીં સ્વામીનાથ. ત્યાંથી હાલી નીકળ્યો. આજનું જે હડલા રહ્યું ને હડલાની બજારની માલિપા નગર શેઠ વાણિયાની હાટે જઈને પેથીયો ઉભો રહ્યો. પેથીયો ઉભો રહ્યો. નગર શેઠ વાણિયાની સામે જોવે, ઘડીક દુકાન સામે જોવે, ઘડીક શેઠ સામે. કોઈ ગ્રાહક આવે ખરીદી કરીને વ્યા જાય, કોઈ ગ્રાહક આવે આમ ખરીદી કરીને વ્યા જાય. હવારનો ઉભેલો બપોરના બારનો સમય થયો. દુકાનદાર શેઠ નગર શેઠ વાણીએ એટલું કીધું, ભાઈ તારે કાંઈ લેવું છે? કેમ એક ધારો ઉભો છો, કાંઈ બોલતો નથી? હા હા હા. આટલું શેઠ બોલ્યા ત્યારે પેથીઓ માતા મેલડીનું નામ લઈને ડગલા માંડીને દુકાનની માલ પાસે ઉભો રહ્યો. બે હાથ જોડીને એટલું કીધું કે એ શેઠ, એ શેઠ, એ શેઠ, શેઠ, મારે મારી દેવીનો પૂજાપો લેવો છે, હે મારે મારી માતાજીના નર નિવેદ લેવા છે. પણ હડલાનો નગર શેઠ વાણિયો તેથી એટલું બોલ્યો કે દેવીનો પૂજા બોલે કેટલા માણસો આવીને હટાણું કરી કરીને વ્યા ગયા, તું કેમ એમના ઉભો રહે?
સાહેબ તેથી બે હાથ જોડીને પેથિયો એટલું બોલ્યા, શેઠ શેઠ મને બોલતા આવડે છે પણ મારા ખિસ્સાની માલપા રાતી પાઈ નથી બા. શું મારી દેવી મને સપનામાં આવીને કહી ગઈ પેથિયા મારે ખાવું છે. શેઠ હું હટાણું કરવા આવ્યો છું પણ એક હું નમૂડિયો માણસ છું, મારી પાસે રાતી પાઈ નથી, રાતી પાઈ નથી. આટલું જ્યાં બોલ્યો ને ત્યાં ગાદી ઉપર બેઠેલો શેઠ ઊભો થઈ ગયો. તારું નામ? શેઠ મારું નામ પેથિયો છે. હા હા હા. શેઠે ખંભે હાથ મેકીને પેથિયાને એટલું કીધું, પેથિયા પેથિયા મારી દુકાનનું પગથિયું ઉતરી જા, તારી પાસે રાતી પાઈ નથી ને તને આ ગામમાં કોણ હટાણું કરશે દેશી. શેઠે ધક્કો માર્યો એટલે પેથિયો પગથિયા ઉતરી ગયો. પાછો પગથિયા ચડીને બે હાથ જોડીને કહેવા માંડ્યો, શેઠ એ શેઠ હું ગરીબ છું, મારા બાપની દેવી ગરીબ નથી. સાંભળો બાપ. પેથિયા એવી દેવ બેવને એમે માનવી નહીં, રૂપિયાને દુનિયા માને છે. રૂપિયા લાવીને હટાણું લઈ જા, રૂપિયા લાવીને હટાણું લઈ જા. એટલો જ આ નગર શેઠ વાણિયાના મોઢામાંથી શબ્દ છૂટ્યો ને બાપ, ખંભે પોતાની દેવીને જમાડવાની પછેડી હતી ની પછેડી હાથમાં લઈને બે હાથે આમ પછેડીને લાંબી કરીને કીધું કે શેઠ મારી પાસે હીરા ઝવેરાત માણેક મોતી જે કાંઈ કયો ને એ આ મારી મિલકતની માલપા મારા બાપ દાદાની એક પછેડી છે, એની માથે મારી દેવને હું જમાડું છું. એ શેઠ, એ શેઠ, એ શેઠ, એ શેઠ, શેઠ મારી માથે તમને ભરોસો ન આવે ને તો મારી માતાની પછેડી તમારી દુકાને હું ગીરવે અડાણે મેકું છું, આને હું છોડાવી જઈશ, મારી પાસે પૈસા થશે ને ત્યારે. આમાં એ મારા દુબળા માણાની દેવ દુનિયાની માલિપા જેને દુઃખ પડ્યું હોય ને દેવને ભેટો થયો એને ખબર હોય કે દેવ શું કહેવાય. બાપ માણા એમ કે ધોળા દીએ તારોડિયા, જે ધોળા દીએ તારોડિયાને જોઈ ગયો ને એને ખબર હોય કે દેવ શું કહેવાય છે.
શેઠ રૂપિયા વાળાના પછેડીની કિંમત ન હોય, પણ કદાચ કોઈ માથું માગે ને તો માથું ઉતારી દે. અમે બાપની દેવીને જે જમાડતા હોય ને એ પછેડીનો કટકો ન દેવ્યો. ટીસણ વાળીને પેથીઓ કગરવા માંડ્યો, શેઠ આ પછેડી હું તમારી દુકાને અડાણે ગીરવે મેકું છું, મારી પાસે રૂપિયા થશે ને એટલે હું મારા બાપની દેવીને આજે બાનું છે ને એને સોડાવી જઈશ, પણ મને નિવેદ આપો, મને પૂજાપો આપો. હા મારી ધનુમાની મેલડી. હા આંખની માલપાથી સોધારા આહુડા જવા માંડ્યા, પણ જેમ પછેડીની માલપાથી મેલડી નગર શેઠના હૃદયમાં ઉતરી ગઈ હોય ને, પેથીઓ રોવા માંડ્યો એટલે ખંભે હાથ મેકીને એટલું કીધું પેથિયા, મેકીને એટલું કીધું પેથિયા, પેથિયા પછેડી નથી જોતી, પણ તું કગરેસ ને તારી જીભાન ઉપર હું તને પૂજા પર નર નિવેદ આપું, પણ કેટલા દિવસે પૈસા દઈ જઈશ? શેઠ હું કાળી મજૂરી કરીશ, પણ તમને હવા મહિને જે કાંઈ તમારી મૂડી હશે ને પૈસા ચૂકવી જાય છે. અને માતાજીના નર નિવેદની માલપા બાસમતી ચોખા લઈ અને પૂજાપાનું પોટકું હતું શેઠની દુકાને બાંધીને એટલું કીધું કે શેઠ હું હમણાં બજારમાં આગળ જઈ થોડી જાજી બીજી ઘર વકરી ખરીદી કરીને આવું, ત્યાં સુધી આ પૂજાપો હાચવજો. કોઈ વાંધો નહીં પેથિયા. આમાં.
મેલડી રમે નવરંગ માંડવે મેલડી રમે, એ હકળના કોયડા વાલા. એ હા મારી મેલડી, હા એ હા મારી મેલડી, હા એ હા મારી મેલડી, હા.